જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં છો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘીસોડાનું શાક બનાવવાનું છે. તેના માટે લસણની પેસ્ટ, ઘીસોડા સુધા લીધા છે. અહીંયા ડુંગળી, ટમેટા, મરચાં, મીઠો લીમડો વઘાર માટે અને તેલ મૂકી દીધું છે આપણે તપવા. તો હવે તેમાં આપણે નાખીશું રાઈ, જીરું અને મરી. હવે આપણે તેને ઢાંકી દઈશું અને વઘારમાં નાખવા માટે આપણે હિંગ લઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી ગયા છે. હવે આપણે મીઠો લીમડો અને ડુંગળી નાખી દઈશું. હવે તેને ઢાંકી દઈશું થોડી વાર માટે. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. ડુંગળીને આપણે સાંતળી લેશું. ડુંગળી કાચી ન રહે ત્યાં સુધી આપણે સાંતળવાની રહેશે. હવે આપણે તેને થોડી વાર માટે ઢાંકી દેશું અને થોડી થોડી વાર આપણે હલાવતા રહેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ડુંગળી સંતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં ઘીસોડા અને લસણની પેસ્ટ નાખી દેશું અને તેને પણ આપણે ચડવા દેશું. તેમાં આપણે જરૂર પ્રમાણે મીઠું એડ કરી દેશું. તો જો તેને બરાબર તેલમાં ચડવા દેશું. અને હવે આપણે તેમાં ટમેટા મરચાં નાખી દેશું અને ગેસની ફ્લેમ આપણે ધીમી કરી અને ધીમી આંચ પર એને સીજવા દેશું. અને અહીંયા બાજુમાં આપણે ગેસ ચાલુ કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટ પણ બાંધીને રેડી કરી લીધો છે. આ જો બોયણા કરી લીધા છે, કોરો લોટ વણવા માટે લઈ લીધો છે. હવે આપણે બનાવશું ફટાફટ રોટલી. તો આપણે તાવડી મૂકી દીધી ગેસ ઉપર તપવા અને ઘી લઈ લેશું. અને અહીંયા ડીશ પણ લઈ લીધી છે રોટલી રાખવા માટે. તો હવે આપણે ફટાફટ રોટલી વણ લેશું.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તાવડી તપી ગઈ છે. હવે આ રોટલી તેમાં નાખી દેશું તાવડી ઉપર અને આવી રીતે આપણે એક પછી એક રોટલી વણી લેશું. હવે આપણે ઉથલાવી લેશું. અને શાકને અહીંયા બાજુમાં આપણે જોઈ લેશું. તો જો સીજી ગયું છે શાક. હજી આપણે થોડી વાર માટે તેને સીજવા દેશું અને મસાલા નાખી દેશું. મસાલા નાખીને આપણે થોડી વાર ઢાંકી રાખશું. સૌથી પહેલાં તો હળદર નાખીશું, ધાણા જીરું પાવડર, લાલ મરચું નાખીશું. હવે તેને મિક્સ બરાબર મિક્સ કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, સારી રીતે મિક્સ થઈ ગયું છે અને અહીંયા બાજુમાં રોટલી પણ આપણે જોઈ લેશું. જો તેલ વળે ત્યાં સુધી આપણે એને હલાવતા રહેશું, જેથી કરી અને મસાલા અંદર સરસ રીતે પાકી જાય તેલમાં. ત્યાં સુધી આપણે રોટલી વણી લઈએ. અહીંયા મસાલો બરોબર પાકી ગયો છે, જોઈ શકો છો તમે, અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે થોડુંક પાણી નાખીશું, જેથી કરીને શાક જરાક નરમ રહે. જો હજી એને ધીમા તાપે થોડી વાર સીજવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી રોટલી વણી લીધી છે, બસ એક જ રોટલી બાકી છે, તો તેને પણ આપણે વણી લેશું.
તો જો અહીંયા આપણે બધી રોટલી વણી લીધી છે અને હવે આ બાકી છે તેને શેકી લેશું અને અહીંયા બાજુમાં આપણે શાકને જોઈ લેશું. તો જો મસ્ત શાક સીજી ગયું છે અહીંયા. જો હવે ગેસની ફ્લેમ કરશું બંધ આપણે અને હવે અહીંયા આપણે કોથમરી નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે અને અહીંયા બાજુમાં આપણે રોટલી હજી બાકી છે શેકવાની બે ત્રણ, તો તે પણ આપણે શેકી લેશું. ના, ખાલી શાકને રોટલી જ બતાવવાની. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા કને શાક અને રોટલી બનીને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણી રસોઈ, ગરમા ગરમ રોટલી અને ગરમા ગરમ શાક. તો જુઓ, તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.